જેવો તેવો નથી યાર. હવે મારે કંઈક કરવું પડશે. હવે બોલાવું મારા માણસને. હાલો ભાઈઓ, સાથીઓ, ક્યાં છો? હાલો, અહીંયા આવી જાજો. આ રૂપિયાવાળા માંગે છે એમને.
હાલો, અરે આપણે જવાનું છે, દેવા ડોનનો ફોન આવ્યો છે, અહીંયા જવાનું.
શિકાર નથી કર્યો તો આજે શિકાર કરવા જવાનું છે.
ચાલો, આપણે શિકાર કરવા જઈએ, ચાલો.
કયા જંગલમાં જઈએ?
પહાડમાં.
પહાડમાં. ચાલો ત્યારે.
ચાલો.
બોલો.
મુકા.
હા.
આજકાલથી દેવા ડોનનું બહુ વધારે ચાલે છે.
હા.
એટલે આપણે ખાસ કરીને આપણા માણસોને બધાને ચેતવી દીજે કે આજુબાજુમાં ધ્યાન રાખે અને દેવા ડોન ઉપર નજર રાખે, કારણ કે એ આજકાલથી નાના છોકરાને બહુ કિડનેપ કરે છે, એટલે એનું ખાસ ધ્યાન રાખજે. ચાલો, આપણા માણા પાસે આપણે જઈ અને છોકરાનું ખાસ ધ્યાન રખાવજો. ચાલો.
कौन है ये लोग? कहाँ से आते हैं ये?
આપણે દેવાભાઈ હુતા હે, કોઈ બી અહીંયા આવે તો પકડી લેવાના હે, હો.
પકડ લેવાના.
હા. દેવાભાઈ, દેવાભાઈ, બે છોકરા આવે હે, આપણે એને પકડી લેવા જોઈએ.
પકડી દો.
ક્યાં ગયા એ? બે નાના છોકરા આવે હે, પકડી લઈએ, હાલો.
હા, તો હાલો, પકડી લો.
હાલે, પકડી લ્યો. ઓલાને તું પકડી. બસ, હાલો બે.
લાવો અહીં.
દેવા ડોન પાસે લઈ આવો.
દેવા ડોન પાસે લાવો.
હાલો દેવા ભાઈ, છોકરા આવી ગયા હે, આપણા કબજામાં હે.
આ દેવો જેવો તેવો નથી, બધાની પથારી ફેરવી લાગી. હવે આવી ગયા ક્યાં, એમના બાપ છોડાવવા આવશે.
પૈસા જોઈએ.
પૈસા જોઈએ, પૈસા.
10 લાખ રૂપિયા દો ને લઈ જાઓ છોકરાને.
રૂપિયા લાવો ને છોકરાઓને લઈ જાઓ. 10 લાખ રૂપિયા લેતા આવો અને છોકરાઓને લઈ જાઓ.
હલો, છોકરાને પકડી લેતા હે. હાલો, દેવાભાઈને ફોન આપું હું.
હાલો ગામવાળા, તમારા છોકરાઓ બે કેમ કિડનેપ કર્યા છે, તો 10 લાખ રૂપિયા રોકડા અને તમારા છોકરાઓ લઈ જાઓ.
મોટા ભાઈ, મોટા ભાઈ, ઓલા દેવા ભાઈએ બે છોકરા પકડી લીધા છે, 10 લાખ રૂપિયાની જરૂરત પડી.
શું વાત કરે?
હા.
દેવાની એટલી હિંમત કે આપણા છોકરા પકડી જાય?
હા, બે છોકરા પકડી.
ચાલ. હાલો દેવા, તે આ બરોબર નથી કર્યું.
હાલો.
અમારા ગામના છોકરા તું પકડી અને 10-10 લાખ રૂપિયા માંગે.
10 લાખ રૂપિયા આજે લઈશ ને કાલે લઈશ.
જોજે દેવા, આ તને તકલીફ પડવાની છે.
આ દેવો કઈ જેવો તેવો નથી, દરિયાનું પાણી કોઈ માપી નથી શક્યું, દેવાને કોઈ પહોંચી ન શકે.
હું આવી રહ્યો છું તારા અડ્ડા ઉપર અને પ્રેમથી કહું છું દેવા,
દેવાના જાળમાં ભીડાવો તો ફસાઈ જાઓ.
છોડી દે છોકરીને, નહીતર આનું અંજામ બહુ સારું નથી દેવા.
જેવો તેવો નથી, તમારા બાપની જાગીર નથી, સકલા કોઈ ફરકે નથી તો ફરકશે નહીં. અડ્ડા પર આવી જાઓ.
ચાલો.
હાલો, ઓલાના માણસો આવે છે.
હા.
તમે સાવધાન રહેજો.
એ હા.
એ આવે ને તો એમને બી પકડી લેજો.
હા.
હા. હા.
આવો. ચાલો.
દેવાના માણસો હુવે છે, એટલે એક ઓલી બાજુ જઈને પકડી લીજો, એક આ બાજુ, અને હું સીધો દેવાને પકડી લઈશ. અને ખાસ ધ્યાન રાખવાનું કે નાના બાળકોને કાંઈ ન થાય, બરોબર? ચાલો. લઈ લ્યો દેવાને.
હા, તો ધર કર દો. બસ, બસ, બસ.
થઈ ગઈ સરપંચ સાહેબ, ભૂલ થઈ ગઈ.
આવું કોઈ દી કરીશ?
કોઈ દિવસ નહીં.
નાના છોકરાને પકડીને તું થોડુંક ઓલું કરે છે, એવું નહીં કરવાનું, નકર
ના, ના, ભૂલ થઈ ગઈ. આ ગામ છોડીને જતા રહીશું અમે.
હાલો, જે ઊભો થઈ જા. જોઈ લ્યો.
માફ કરી દો અમને, માફ
હવે આપણામાં કોઈ પણ દેવા ડોન કે કોઈ પણ બને એને છોડવાના નથી.
હા, હા.
બરોબર છે? આજ તને માફ કરી દઉં છું. આજથી પછી કોઈ દી આવી ભૂલ ન કરતો.
ના, ના, નહીં કરીએ અમે. ગામ
હાલો, એ ઊભો થા.
હાલો, ચાલો, હાલતો થઈ જા.
મુકેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, અમારા બે છોકરાઓને બચાવી લીધા તમે.
અરે ના ના ભાઈ, આ તો અમારી ફરજ કહેવાય કે આપણા જ ગામના છોકરાને જો દેવા ડોનને એવા બધા હેરાન કરતા હોય તો આપણે ગામને બધે હપી અને આવું તો કરવું જ પડે. અને ગમે એવા ગુંડા કે દેવા ડોન હોય ને એને ભગાડવા જ પડે, બરોબર છે ને?
બરોબર.
ચાલો છોકરાઓ, હવે તમે રાજી? રાજી? હા, પાડો એમ. રાજી તમે ખુશ? અધર હાથ કરો. જોઈ લ્યો, છોકરા પણ ખુશ થઈ ગયા. અને મિત્રો, આવા અમારો વિડીયો ગમ્યો હોય
તો લાઈક કરજો,
શેર કરો.
અને આ.
કરો.